અમદાવાદ લોકો માટે વ્યસનમુક્તિ, મોબાઇલ એડિક્શન તથા ઑનલાઇન ગેમિંગ જેવી ગંભીર સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટે અનોખી પહેલ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા દ્વારા શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અભિનેતા સૌરભ રાજ્યગુરુના સંચાલનમાં ચાલતા આ અભિયાનોમાં મુખ્ય હેતુ યુવાનો અને બાળકોમાં મોબાઈલ, ઓનલાઈન ગેમિંગ અને નશા જેવા વ્યસનો પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. નશાને નકારો, જીવનને સ્વીકારો ના સંદેશો સહિત આઠ મિનિટના શેરી નાટક દ્વારા લોકોને જાગૃત કરવામાં આવે છે. ચાર ઓગસ્ટથી શરૂ થયેલી આ યાત્રા દ્વારા અત્યાર સુધીમાં પચીસથી વધુ શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ચૂક્યા છે, જેમાં વિદ્યાર્થીઓ, પાલકો અને સમુદાયના લોકો ભાગ લીધો છે. બાવળા, ધોળકા, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારોમાં સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. આગામી ત્રણ છ મહિનામાં સમગ્ર ગુજરાતમાં આ સંદેશ પહોંચાડવાનો ધ્યેય છે. આ અભિયાનની ડોક્યુમેન્ટરી પણ બનાવવામાં આવી રહી છે.
વાહ વાહ, મોજ મોજ. તો મેં દારૂ શું કામ પીધો છે? હા હા, મેં દારૂ પીધો છે, તને ખબર છે? મારો કાળજાનો કટકો આવી ગયો. એ એ ભૈલું, આ તારી પાસે માચી છે?
એ ભાઈ, દૂર રે અત્યારે. અરે યાર, બહુ જ ટેન્શન છે.
એ ભૈલું,
તું ચૂપ રે ને યાર, પ્લીઝ.
ઓકે ઓકે, હું ચૂપ થઈ ગયો.
હેલો, હા હા હા, હું તમારા પૈસા પાછા આપી દઈશ ને. અરે મારી ભૂલ થઈ કે મેં ઓનલાઈન ગેમ ડાઉનલોડ કરી અને એમાં હાર્યો અને તમારા જોડેથી પૈસા વ્યાજે લીધા મેં. હા, પણ મારી વાત, એ નહીં નહીં, મારા ઘરે ન જતા તમે. મારી માં એકલી છે, અરે બીમાર છે. અરે એને નહીં ખબર કે મારા માથે એટલું બધું દેવું થઈ ગયું છે. હું તમારા લોકો સામે હાથ જોડું છું, પગે પડું છું કે પ્લીઝ તમે મારા ઘરે ના જતા. હું
એ એ હું શું હું શું કહું છું કે સુસાઈડ કરતા પહેલા થોડુંક થોડુંક એક એક ચાલ, મજા આવશે. અરે અરે તો તું સોડા પીજે, પછી સુસાઈડ કરશું.
અરે હું દારૂ નથી પીતો.
ચાલ આપણે જઈએ, ચાલ.
જેટલું બની શકે એટલું હું તમને પૈસા જલ્દી આપી દઈશ, પણ પ્લીઝ મારા ઘરે ના જતા. હું કેમ મોઢું દેખાડવાને લાયક નહીં રહું. અરે મરવાનો વારો આવશે મારે. હું તમને હાથ જોડું છું, મારા ઘરે ના જાઓ. Hello hello.
ઇન્જુરિયસ ટુ હેલ્થ, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તોય અમુક લોકો નથી જ સમજતા. ન જાણે કેટલાય લોકો આ નશા અને સટ્ટાના ભોગ બની દુઃખદાયક પગલું ભરતા હોય છે. આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે ને, જેવી સંગત તેવી રંગત. ભાઈબંધ તો એવો હોવો જોઈએ કે જે જીવન સુધારે, ઊંધા રવાડે ચડાવે એને મિત્ર ન કહેવાય. સાચો મિત્ર તો એ જ હોય જે જરૂર પડે મદદ કરે.
સ્વીકારો, નશો છે એક ઝેર, એને દિલથી ઉતારો. નશો છે એક ઝેર, એને દિલથી ઉતારો. સારા સંસ્કારોથી શ્વાસ ઉછેરો, આ માર્ગ છે સારો, ભવિષ્ય સુધારો. નશાને નકારો ને જીવન સ્વીકારો.
આપ સૌ અહીંયા પધાર્યા, આપનું સ્વાગત છે દિલથી. જય સ્વામિનારાયણ. ક્યા બાત, વાહ. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા ચોથી ઓગસ્ટથી પ્રારંભ થઈ ગયો છે. અમે તમામ ગામો ફોર્થ ઓગસ્ટથી અમે અમદાવાદ, ગાંધીનગર, બાવળા, ખેડા, વિરમગામ, કડી, કલોલ, આ બધા સિટીને ગ્રામીણ વિસ્તારો થોડા કવર કર્યા છે, આજુબાજુની સ્કૂલ્સને બધું. આના પર અમે આખી સ્પીચ આપી હતી સરસ રીતે. અને સ્કીટમાં અમે ઓનલાઈન ગેમિંગ સટ્ટો, જે I hope કંઈક બિલ પાસ થયું છે, ભગવાન કરે બસ એ, કારણ કે એવા બધા કિસ્સા બી બહુ આવ્યા છે, દસ લાખ રૂપિયા હારી ગયા છે, બાર લાખ રૂપિયા હારી ગયા છે, પછી એવું પગલું લીધું છે, મતલબ જીવન ટૂંકાવ્યું છે એમને. તો એવા બધા બહુ કિસ્સા હતા.
पीना चाहिए, हमें कभी दारू नहीं पीनी चाहिए, कभी दारू नहीं पीनी चाहिए, कभी नशा नहीं करना चाहिए। नशा बहुत बुरी आदत है, नशे से सब घर बार बिगड़ता है, कभी नशा मत करना।
મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા ચોથી ઓગસ્ટ એનો પ્રારંભ થઈ ગયો છે અને આખા ગુજરાતમાં થવા જઈ રહી છે. ગુજરાતના ગામો ગામ, ગ્રામીણ વિસ્તારથી લઈને શહેરોની સ્કૂલ, કોલેજીસ અમે કવર કરવાના છીએ. અમારા મણિનગર ગાદી સંસ્થાનના બાપા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે. શિક્ષાપત્રીને જ્યારે બસો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમ અમે આખા ગુજરાતમાં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે. અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે, ખાસ કરીને અમે એને ટાર્ગેટ કરી રહ્યા છીએ, કારણ કે આપણું યુથ, આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે. અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યાએ જઈને અમને રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. એક નાનકડું અમે સ્કીટ રેડી કર્યું છે આઠ મિનિટનું, ગામો ગામ જઈને, સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ, ખરાબ આચરણ નહીં કરીએ, ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સટ્ટાનો અમે ભોગ નહીં બનીએ. તો અમારો પ્રયાસ, અમને એવું લાગે છે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ લોકો આવકારી રહ્યા છે અને I hope જે લોકો વ્યસન કરે છે એ લોકો આમાંથી જલ્દી છૂટી જાય.
કેટલા દિવસનું અભિયાન રહેશે અને કેટલા ગામડા કવર કરવામાં આવશે?
આ મોર દેન સિક્સ મંથનું અમારું આખું આ પ્રોજેક્ટ છે. એવું નથી કે છ મહિનામાં આખું ગુજરાત કવર થઈ જાય, પણ અમારી કોશિશ છે કે જેટલા અમે શહેરો અમે ટાર્ગેટ કર્યા છે, ગ્રામીણ વિસ્તારો ટાર્ગેટ કર્યા છે, અમે ત્યાં સુધી પહોંચીએ. અને જે રીતે અત્યારે જઈ રહ્યું છે, અમે દિવસની લગભગ પાંચથી છ સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને જાન્યુઆરી મિડ સુધી આ ચાલશે.
કોઈ શખ્સિયત વ્યક્તિઓ અત્યારે સામેથી કોઈ કોલ આવ્યો, કોઈ એવો પ્રસંગ યાદ આવ્યો?
પ્રસંગ એવો બન્યા છે, જ્યારે અમે સ્કૂલમાંથી કોલેજીસમાંથી નીકળતા હોય ત્યારે ઘણા બધા યુવાનો અમારી પાસે આવે છે, કારણ કે એ ક્યારેય સ્કૂલના ટીચર સામે, પ્રિન્સિપલ સામે ના બોલી શકતા હોય, એટલે અમારી પાસે આવીને કહે છે કે સર, હું આ થોડુંક મને વ્યસનની લત છે, હું સ્મોક કરું છું, પણ હવે તમે આજે આ ડ્રામા જોઈને અમે તમને વિશ્વાસ અપાઈએ છીએ, વચન આપીએ છીએ કે અમે નહીં કરીએ. તો બસ અમારા માટે એ સફળતા છે.
બાળકોની સાથે સાથે શિક્ષકો પણ ક્યાંય એવા મળ્યા કે જે વ્યસનથી બહુ જ તમારા તરફથી?
લગભગ તો બધા શિક્ષકો જેટલા મળ્યા છે ખૂબ ડિસિપ્લિન લાગ્યા અમને, પણ એક બે જગ્યાએ એવા બી કિસ્સા આવ્યા કે સર, અમારી સ્કૂલમાં આવજો, અમારા શિક્ષકો માટે બી આ વસ્તુ જરાક કરજો. અમને એવું લાગી રહ્યું છે કે એ લોકો લગભગ એ લોકો પણ વ્યસનની લત લાગી છે એમને, તો એ પણ છૂટી જાય આમાંથી, તો એમના માટે બી ખાસ કરજો. તો હું તો તમામ લોકોને બધે રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ એનો ભોગ ના બનતા, કારણ કે તમને જોઈને કોઈ બીજા શીખતા હોય છે. અને અમે તો હંમેશા બધાને એ જ કહીએ છીએ કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો, એને ખરાબ નજરથી ના જુઓ, એમને એક ખરાબ આદત પડી ગઈ છે, ખરાબ લત લાગી ગઈ છે. આપણે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાઓ.